નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગારિયાધાર તાલુકાનું છેવાડાનું ગામ ભંમરિયા જ્યાં પીવા માટે પાણી પાણી કરતા લોકો ટળવળે છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાનું ગામ જે ગારિયાધાર તાલુકાનું છેવાડાનું ગામ છે જે છેલ્લા સત્તર વર્ષથી પીવાના પાણીને લઈને અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. જેવી કે રોડ પર સ્ટ્રીટ લાઈટ નથી, ત્યાં રસ્તાઓ સારા નથી, શું ત્યાં અનુસૂચિત જાતિ સમાજના લોકો રહે છે તેને લઈને ભેદભાવ થતો હોય તેવું જાણવા મળેલ છે. જ્યાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં કોઈ પણ જાતનો સાર્વજનિક વાડી કે હોલ નથી આવા તો અનેક પ્રશ્નો છે ત્યાંના સરપંચને આ બાબતની જાણ હોવા છતાં અજાણ છે જ્યારે ત્યાંના લોકોએ ઘણા વર્ષો બાદ મીડિયાનો સહારો લેવા મજબૂર થવું પડ્યું હતું. જ્યારે આ બાબતે સરપંચને અમારા રિપોર્ટરે ટેલિફોનિક વાતચીત કરી કે ખરેખર શું છે સત્ય તો સરપંચ મીડિયા સમક્ષ નિવેદન દેવા બાબત ગોળ ગોળ વાત કરવામાં આવી રહી હતી. ત્યારબાદ ત્યાંના ગામ લોકો ત્યાંના જાગૃત નાગરિક ચિરાગ પરમાર દ્વારા અને ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરપંચને મૌખિકમાં રજૂઆત કરી કરી હોય તેવું ગામ લોકોનું કહેવું છે પણ સરપંચ દ્વારા કોઈ સચોટ નિવારણ કે ધ્યાન દોરેલ નથી તેવું પણ જાણવા મળ્યું છે. કહેવત છે ને કે કૂવામાં હોય તો હવેડામાં આવે, પણ અહીં તો કંઈક ઉલટું જ જણાઈ રહ્યું છે. ત્યારે ગામના સરપંચ દ્વારા પાણી પણ અપાય તો છે પણ નાત જાત જોઈને ગામના પાદરમાં જેને જેને પાણી જોઈતું હોય તો ગામના પાદરમાં આવીને અવેડેથી પાણી લઈ જવું, જ્યાં માલ ઢોરને પાણી પીવા માટે અવેડો બનાવેલ હોય. લ્યો બોલો, શું આ નાગરિકો આ ગામના નથી? આમનો શું દોષ? આ તે કેવો ન્યાય? સૌ કોઈને ગામમાં ઘરે ઘરે પાણી આવે અને આ લોકો શું અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે તેને લીધે ભેદભાવ છે કે કેમ? શું આ લોકો ભંમરિયા ગામના નથી? આ લોકો મતદારો નથી? કેમ આવો અન્યાય? ગ્રામ પંચાયત વાહ રે વાહ, સરપંચ વાહ, આવું કેમ? જ્યારે મોદી સાહેબે ઘર ઘર જળ અને હર ઘર નળ એ ખાલી કાગળ પર જ છે કે કેમ? જ્યાં બોરિંગ દાર બે હોય અને તેની અંદર પાણી હોય તો પાણીની મોટર કેમ નહીં? શું હોઈ શકે મોટર ન મૂકવાનું કારણ? ત્યાંના લોકોની માગણી એવી છે કે વહેલામાં વહેલી તકે કાયમી પાણીની સમસ્યાથી છુટકારો મળે અને પીવા માટે જીવવા માટે પાણી ઘર સુધી નળ સુધી પહોંચે તેવી ઉગ્ર પ્રબળ માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર વિપુલ ટીલાવત સાથે મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
શું મળે આપનું નામ?
મારું નામ ગૌરીબેન.
શું પ્રશ્ન છે તમારો?
અમારે સત્તર અઢાર વર્ષ પાણી અમારા ગામમાં નથી આવતું.
શું તમારી માંગ શું છે?
મને અમારે પાણી જોઈએ.
હા હા.
પાણી અમારા ગામમાં લગભગ નથી સત્તર અઢાર વર્ષ પાણી આવતું, તો અમે પાણી ક્યાંથી લાવી?
અત્યારે પીવાના પાણી માટે તમે શું કરો છો? ક્યાંથી પાણી લાવો છો?
વાડીઓમાંથી.
હા હા.
વાડીઓમાં લાવી. રાત્રે કામ ઉપરથી ક્યાંક દાડી દપાડે દાડીએ ગયા હોય તો આવી તો પાણી ન હોય તો દોઢસો રૂપિયા ફેરાના લે વાડીઓવાળા, તો પાંચસો લીટર પાણી આવે તો ઘર કેમ ચલાવવાનું?
હા હા. હા હા.
અને નરેન્દ્ર મોદી એમ કહે છે કે અમે પાણી ઘરે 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 નળ આપીએ છીએ. શેના આપે?
હવા લેવાના.
નામ?
અ, મારું નામ પુંગેરા ચિરાગ જયંતિભાઈ. હાલ એક વિશેષ મુદ્દો છે તે પણ હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું. અ, જે કેન્દ્ર સરકારની અંદરથી અનુસૂચિત જાતિને જે કંઈ બજેટ ફાળવવામાં આવે છે તે યોજનાના અંતર્ગત અમને અ, ગામ ભમરિયાની અંદર જે અનુસૂચિત જાતિ વિસ્તાર છે તેના અ, સ્પેશિયલ ફાળવણીમાં એક બોરિંગની અ, વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. આજથી છ મહિના પહેલાં એ બોરિંગ પાસ થયો અ, કાર્ય અ, અને બોરિંગ પાસ થયા ત્યાર પછી અ, અહીંયા હાલમાં વોટર પંપ હજી આજ સુધી પણ ફાળવણી કરવામાં આવી નથી. અમે અમારા ગારિયાધાર તાલુકા ઝોનની અંદર જઈને તપાસ કરી તો કાગળિયાની અંદર કાયદેસર રીતે બતાવવામાં આવે છે કે તમને અમે અ, વોટર પંપની ફાળવણી કરી દેવામાં આવી છે, પણ તે છતાં પણ અ, અમે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ છીએ, અ, જે કંઈ ગ્રાસરૂટ ઉપર આવીએ છીએ અને ચેક કરીએ છીએ તો હાલ છ મહિના થઈ ગયા પણ તે છતાં પણ ત્યાં કોઈ પણ જાતની મોટર હાલ ચાલુ નથી. આ એટલે મને ક્યાંક ને ક્યાંક આમાં એવું લાગે છે કે આ ક્યાંક ને ક્યાંક કૌભાંડ હોઈ શકે છે.
શું ભાઈ આપનું નામ?
અ, મારું નામ અ, પુંગેરા ચિરાગ જયંતિભાઈ. અ, આપના માધ્યમથી હું એક અ, અમારી જે મૂળ સમસ્યા છે તે જણાવવા માગું છું. એવી તો ઘણી બધી ગંભીર સમસ્યાઓ છે, પણ હાલ અત્યારે જે કાંઈ અ, શિયાળાનો જે સમય હતો એ હજી ક્યાંક ને ક્યાંક પૂર્ણ થઈ રહ્યો છે. તે પહેલાંથી જ અમારા પાણીની જે સમસ્યાનો હતો તે સમસ્યા અમારે ક્યાંક ને ક્યાંક ભોગવવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર ક્યાંક ને ક્યાંક દસ વર્ષ પહેલાં એવો નારો આપતી હતી કે હર ઘર નળ હર ઘર જળ. તે નળ તો આવી ગયા છે, પણ આપ જોઈ રહ્યા છો હાલ જે કાંઈ આ મહિલાઓ આવી છે, હાલ જે કાંઈ બહેન દીકરીઓ આવી છે, તેના હાલ જે એના ઘડા તમે ચેક કરશો તેમાં પાણી નથી આવતું. ઘરે નળ તો પહોંચી ગયા છે, પણ જ્યારે તમે નળ ચાલુ કરો છો તો નળમાંથી કોઈ પણ જાતની કોઈ માત્ર ને માત્ર મોદીજીએ જે આપેલા ઝુમલા છે તે ઝુમલા જ બહાર આવે છે, બાકી પાણી કોઈ પણ પાણીની કોઈ પણ જાતની સુવિધા આ ગામની અંદર પૂરી પાડવામાં આવતી નથી. આ જે કાંઈ મહિલાઓ છે, આ જે કાંઈ ગરીબ ગરીબ વર્ગની જે કાંઈ ગરીબ ગરીબ તબક્કાના જે કાંઈ માહોલના રહેતા અનુસૂચિત જાતિના વિસ્તારના જે કાંઈ અનુસૂચિત જાતિના લોકો છે તે માત્ર ને માત્ર અઢીસો રૂપિયાની દાડી કરે છે. એની અંદર આઠ અઠવાડિયું આવે છે. એક વીકની અંદર એને ચાર બોટ ચાર પાણીના ટાંકા પ્રાઇવેટ સેક્ટરમાંથી મંગાવવામાં આવે છે અને પ્રાઇવેટ સેક્ટરવાળા તે પોતાની પાસેથી દોઢસો રૂપિયા પર ટાંકા દીઠ ઉઘરાણી કરવામાં આવે છે, એ છસો રૂપિયા થાય છે. એટલે તમે વિચાર કરી લો, બસો રૂપિયાની જે દાડી કરતા દિન દહાડી કરતા જે કંઈ મજદૂર વર્ગ છે તેને આઠ દિવસ પણ પૂરેપૂરી આઠ દિવસ પણ દહાડી મળતી નથી. ઓછામાં ઓછી ચાર દિવસ દહાડી મળે છે, બસો રૂપિયા મળે છે, તો પચાસ રૂપિયા વધે છે. તો પચાસ રૂપિયાની અંદર આવડા લોકો કેવી રીતે ભરણ પોષણ કરતા હશે? શું અમને પણ અમને અમને પણ આપના માધ્યમથી આપના માધ્યમથી સરકારને પણ એક પ્રશ્ન પૂછવામાં આવે છે કે શું આ દેશના અંદર રહેતા જે કાંઈ નાના અમથા વર્ગના માણસો છે, જે મોટા વર્ગના માણસો છે, તો શું આ દેશના કાંઈ ટેક્સ ભરતા નથી? શું માંગણી માત્ર ને માત્ર એટલી છે કે અમારા જે કાંઈ આજુબાજુના ગામડા છે તે કેનાલ દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે, પણ અમને અહીંયા અમારા ગામ સુધી હજી પણ પાણી પહોંચાડવામાં નથી આવ્યું.
શું તમારી માંગણી શું છે?
તે ટૂંક અમારી જે કાંઈ રજૂઆત છે એના કાયદેસર રીતે કાયદેસર ટૂંકમાં ટૂંકમાં પગલાં લેવામાં આવે એવી અમે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ.